શહેરના તળાવ શાક માર્કેટ વિસ્તારમાં મનપાની દબાણ હટાવ સેલ દ્વારા નડતરરૂપ દબાણોને દૂર કરાયા. BHAVNAGAR શહેરના તળાવ શાક માર્કેટ વિસ્તારમાં મહાનગરપાલિકાની દબાણ હટાવ સેલ દ્વારા ગેરકાયદેસર દબાણોને દૂર કરવામાં આવ્યા હતા, જેમાં બીએમસીના વેસ્ટ કન્વર્ટર પ્લાન્ટની આગળ આવેલા નડતરરૂપ દબાણોને દૂર કરવામાં આવ્યા હતા. જેમાં સ્ટેવાળી જગ્યાએ સ્ટેના નામે બાંધકામ કરી કેબિન નીચે રૂમ બનાવીને સ્ટોરનો ઉપયોગ કરવામાં આવતો હોય, જે કેબિનને દૂર કરી રૂમને તોડીને હટાવવામાં આવી હતી. તેમજ સ્ટે વિનાની જગ્યાએ ખડકાયેલ નડતરરૂપ દબાણોને મનપાની દબાણ હટાવ સેલ દ્વારા ડેમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
પૂછી લો ખાઓ, હું પછી માર્કેટ હશું. હા.
આજે વેસ્ટ કન્વર્ટર પ્લાન્ટ છે જે બીએમસીનો, તેની આગળ અમુક દબાણો ખડકાઈ ગયેલા છે, જેમાં કોઈ સ્ટેવાળા કેબિનો છે, જેઓને કોર્ટ દ્વારા સ્ટે તો બરાબર છે, પરંતુ સ્ટેના નામે જેઓએ બાંધકામ કરી અને કેબિનની નીચે એક એક રૂમ બનાવીને સ્ટોરનો ઉપયોગ કરતા હતા. જે કેબિન અત્યારે ત્યાંથી શિફ્ટ કરીને જે રૂમો હતો એને તોડી પાડવામાં આવેલ છે તથા જે કોઈ અન્ય સ્ટે વગરના અને ગેરકાયદેસર દબાણો છે તેને દૂર કરવાની પ્રક્રિયા ચાલુ છે.
જે બાજુમાં એક કેબિન પતરાની છે એને રજૂઆત આપી છે તમને કોઈ?
જે કેબિન પતરાનું છે એનું ચકાસણી ચાલુ છે. કોઈ પણ પ્રકારનો કોર્ટનો સ્ટે કે કંઈ હોય તો એ અત્યારે ચેક કરી ત્યારબાદ અગર જો કોઈ પણ એની લીગાલિટી નહીં જણાય તો એને દૂર કરવામાં આવશે.
જે બજારમાં લારીઓ રાખે છે એના કોઈ હપ્તા લે છે એનું શું કહેશો?
બજારમાં જે કંઈ લારી ધારકો જે કંઈ ફરિયાદ આવી છે કે હપ્તા કોઈ લે છે, પણ એ કોણ લે છે એ તો અમારી પાસે એનું કોઈ નોલેજ નથી, પરંતુ અમે જે કંઈ ગેરકાયદેસરને અડચણરૂપ રોડ રસ્તાને હોય તેવા લારી ધારકોને અન્ય દબાણો દૂર કરવાની પ્રક્રિયા સતત ચાલુ રાખેલ છે. આપની વાત સાચી. આ જે મોલ્સ અને જે પાર્કિંગ કોમ્પ્લેક્સનું છે તે ટાઉન ડેવલપમેન્ટ વિભાગ છે જે એની મંજૂરી આપે છે બાંધકામની, અને એ વિભાગના અભિપ્રાય લીધા પછી જ એમાં કોઈ પણ નક્કર કાર્યવાહી કરી શકાય.